નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
મિત્રો, અત્યારે સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો, હસીના સરકાર ઘણા મંત્રીઓએ બાંગ્લાદેશ છોડી દીધું છે. જી હા મિત્રો, બાંગ્લાદેશના અખબાર ડેઇલી સ્ટાર અહેવાલ મુજબ હસીના સરકારમાં શિક્ષણ મંત્રી રહેલા મોહિબુલ હસન ચૌધરી અને સ્થાનિક સરકાર, ગ્રામીણ વિકાસ અને સહકારી મંત્રી મોહમ્મદ તાજુલ ઇસ્લામ એરપોર્ટ દ્વારા દેશ છોડીને ગયા છે. જી હા મિત્રો, બાંગ્લાદેશના પૂર્વ વિદેશી મંત્રી ઢાકા એરપોર્ટ પરથી ધરપકડ. જી હા મિત્રો, જણાવી દઈએ કે બાંગ્લાદેશના પૂર્વ વિદેશી મંત્રી અને અવામી લીગના નેતા હસન મહેસૂલને મંગળવારે મોડી સાંજે ઢાકાના હઝરત શાહજલાલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી અટકાયતમાં લેવામાં આવ્યા હતા. તો મિત્રો, તેઓ દેશ છોડીને ભાગી જવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તો મિત્રો, જણાવી દઈએ કે ઢાકા એરપોર્ટના અધિકારીઓના જણાવ્યા અનુસાર નાગરિક ઉડ્ડયન પ્રાધિકરણે બાંગ્લાદેશ છાત્ર લીગના ઢાકા યુનિવર્સિટી યુનિટના જનરલ સેક્રેટરી તનબીર હસન સૈકત અને ઢાકા ઉત્તર એકમના પ્રમુખ રિયાઝ મસૂદની પણ અટકાયત કરી હતી. આ તમામે બાંગ્લાદેશની સેનાને સોંપવામાં આવ્યા છે. તો મિત્રો, જણાવી દઈએ, શેખ હસીનાએ વડાપ્રધાન પદેથી રાજીનામું આપ્યું અને દેશ છોડ્યો ત્યારથી જ સતખીરામાં હુમલા અને હિંસામાં ઓછામાં ઓછા દસ લોકો માર્યા ગયા. અવામી લીગના નેતાઓ અને કાર્યકરોના ઘરોમાં તોડફોડ અને લૂંટફાટ કરવામાં આવી હતી.